જય મુરલીધર મિત્રો, જય માતાજી, કેમ છો? જો પોરબંદર, આપણે પોરબંદર પહોંચી ગયા છે. ધીમો ધીમો વરસાદ આવતો હતો હમણાં. જો નાઈને ફ્રેશ થઈ ગયા છે. હવે પાંચ દિવસ અહીંયા પોરબંદર રહેવાનું છે, તો તમને પોરબંદરની સફર કરાવીશ. વાહ, પોરબંદર. સવારના સાત વાગ્યા છે, સાત વાગ્યામાં ઉઠી ગયા છે. હાલો મિત્રો, જો આપણે આવી ગયા છે ડ્યુટી ઉપર. પોરબંદરના ગામડું છે કરમ કરમદળ, આ કરમદળ ગામ છે. તો સામે દેખાય બરડો પોરબંદર હો, બહુ મસ્તના. હા, જોરદાર. એવો પાછળ દેખાય બરડો ડુંગર. બહુ મિત્રો મજા આવે છે પોરબંદર વિસ્તારમાં, ગામડા વિસ્તારમાં. બરડાની બહુ વરસાદ થઈ ગયો છે. સુંદર મજાની હરિયાળી ચારે કોર છે, એવા રસ્તા, મોજે મોજ છે. હાલો, અત્યારે કરમદળ ગામ છે, વળી બીજા ગામમાં જશું એટલે પાછા બતાવું બીજું ગામ. હાલો મિત્રો, મેં હમણાં કીધું કરમદળ, પણ કરમદળ નહીં હો, સોરી મિત્રો, અમરદળ ગામ છે. અમરદળ બહુ મોટું ગામ છે. હા, બહુ મોટું ગામ છે, સરસ મજાનું ગામ છે. અહીંના માણસો પણ બહુ મસ્ત સ્વભાવવાળા છે. મિત્રો, આપણે પોરબંદર વિસ્તારમાં હોય અને બરડો વિસ્તાર છે, બરડામાં હોય તો પછી ઘુમલી, તમે જેઠવાનું રાગ સાંભળ્યું છે, તો આપણે ઘુમલીને કેમ ભૂલી શકી કે બરડે બરડે મારી બેઠકું અને ઘુમલી મારું ગામ, જાતનો જાતનો હું જેઠવો અને હલામણ મારું નામ. એ બરડાની બેઠકું કે જ્યાં કહેવાય કે લોક સાહિત્યનો દુઓ છે કે બરડે અમારી બેઠકું ને હલામણ અમારું ગામ, એ આ બરડો વિસ્તાર મિત્રો. જય મુરલીધર. હાલો મિત્રો, અમે આવી ગયા જમવા બપોરે પોરબંદરમાં કૃષ્ણા કાઠિયાવાડ હોટલમાં. જમવાનું બહુ મસ્ત હતું, જમવામાં બહુ મજા આવી, ભૂખે એવી લાગી હતી. તો બપોરથી હાલો તો અહીં હવે જમી લે, જમવાની મોજ છે. હવે જુઓ, કૃષ્ણા કાઠિયાવાડી મસ્ત જમવાનું છે મિત્રો. પોરબંદર આવો ત્યારે આવજો અચૂક જમવા, કૃષ્ણા કાઠિયાવાડી. વાહ. તો ચારેશ્વર મહાદેવ પોરબંદરથી થોડાક કિલોમીટર દૂર થાય, મસ્ત મજાનું મંદિર છે. જો ચારેશ્વર મહાદેવ મંદિર.
બહુ શાંત અને સુંદર જગ્યા છે મિત્રો. પોરબંદરથી થોડાક જ કિલોમીટર છે તે છે ચાડેશ્વર મહાદેવ મંદિર. બહુ જોવાલાયક અને બહુ મસ્ત છે જગ્યા. હા, ચાડેશ્વર મંદિરની આજુબાજુનો મસ્ત મસ્ત નજારા જો. કેમ છે મસ્ત નજારા. પોરબંદરના દરિયા કાંઠે જ્યારે ભાઈબંધ મળ્યા હોય ત્યારે મારો બનાવેલો એક દુઓ છે મિત્રો, કે જેમ રત્નાકરની અંદર કોઈ નીકળતી સૌરાષ્ટ્રની નદી મળે કે જ્યાં દ્વારકામાં ગોમતીજી મળે અને બેયનું જ્યારે મિલન થાય, એવા જ જો સમુદ્ર કાંઠે દોસ્તારનું મિલન થાય તો કે રત્નાકર કડકડ ગડગર હરે અને પછી આવે ગોમતી ગાંડી થઈને, પછી સમુદર સમુદર કે હું ઊંચો અને ગોમતી કે હું ઊંચી, પણ બેયનું મિલન થાય ને જેવા મોજા ઉછળે એવા જ હૃદયની અંદર જ્યારે મિત્રતાના મોજા ઉછળે ને એને મિત્રતા કહેવાય. જય સોમનાથ. જો મિત્રો, પોરબંદરનો દરિયા કિનારો ચોપાટીઓ કેમ રત્નાકર ઉગવે છે. વાહ, જો આ છે પોરબંદર. જો મિત્રો, કેમ છે? સામે જો પોરબંદરની જેટી, જો શીપ પડ્યું છે એક. મિત્રો, ચોપાટી ઉપર જો આટા મારી જી, એ જો મોજ જ આવ્યા રાખે હો. કોણ કોણ પોરબંદર ચોપાટી આવ્યું છે કોમેન્ટ કરજો મિત્રો.
સાંજે જમીને આવ્યા મસાલો ખાવા મિત્રો. મસાલો ખાવા આવ્યા ત્યાં જોયું તો અહીંયા તો માવા ઘોરવાનું મશીન. વાહ, બહુ મસ્ત હતો. એ ભાઈએ મસાલો નાખ્યો અંદર, ચાપ દઈ બી મશીન થઈ ગયું ચાલુ. માવો માંડ્યો ઘોરાવા. થોડીક વાર થઈ, માવો ઘોરાઈને તૈયાર થઈ ગયો મિત્રો. વાહ, હાથને મહેનત નહીં, મસ્તનો માવો ઘોરાઈ ગયો. પછી માવો આવ્યો અને આપણે માવો ખાઈ લીધો. વાહ, મસ્ત. ચાલો તો આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ.